જો ગાઈસ, આપણે એમ કહીએ મોંઘવારી બહુ છે, કાંઈ મોંઘવારી નથી. આપણે કેટલા કેટલાની આઈટમ છે આપણે?
હાલો, પાંચ વાળો,
જો ખાલી ફક્ત પાંચ રૂપિયા. જો
પાંચ પાંચ.
અમારા ભાવનગર સસ્તું ને સારું, હું કેવું?
હાલો, આ છેલ્લું સ્ટેશન છે, આ બધા ઉતરી જાય અહીંયા.
હા,
પાંચ વાળો,
જો છે બધી આઈટમ પાંચ રૂપિયા.
હા એમ. કટલેરી પાંચ વાળો, એ વિડીયો અંદર નો લઈ જતા.
વિડીયો અંદર ને.
અંદર નો લઈ જતા, અહીંયા બહાર રાખો.
હા, જો પાંચ પાંચ વાળી જ આઈટમ છે અમારે બધી.
બહાર રાખો, આમ ફેરવી રાખો માર્કેટ.
હવે ગાઈસ, તો રોટલી, કોબી ટોમેટાની સબ્જી, દાળ ભાત ચો ગયા બા?
શાક, દાળ ભાત. હમ ના, જો ગાઈસ, એક તમને મેન વાત કહું, ઓય માં તો રોધવાનું આગળ ને આગળ. હું કેવું, આ આવી બેનો પાછી મોટી.
રાંધવું રાંધવું જ પડે ને બેન, શું કામની બેન?
હા, આવી બેનો
હા,
રસોઈ ન કરીને ખવડાવે.
બેનો એમ કે કે તું સારું જમવાનું બનાવે બેન, તું બનાય કે. હા, બેન ના ઉપાધિ બધી. જુઓ તો આ મારી મોટી બેન છે, એમને રસોઈ કરે.
બેન શું કામના?
આમ મોટી બેન છે ને આમ ભાભી છે મારે. હે, લેવાનું થાય એટલે ભાભી, આમ મોટી બેન. બે બાજુ મને તો મળે ને, પણ મોટી બેન જોડે મળે, ભાભી જોડે મળે.
બે બાજુ સંબંધ એમ ને.
હા, બે બાજુ સંબંધ. કે મારે ઓપરેશન જ્યારે કરાયું ને ત્યારે બાળકોનું, ત્યારે આ બેન મારા હંગાત હતા. બે દિવસ મારા કને આયા હતા, બે દિવસ રહ્યા હતા, બે ત્રણ દિવસ નહીં, દોડી દોડીને. એવા માણસનો ગણ ભૂલી ના જવાય.
વાહ, રોટલી બહુ ના બનાવતી.
હા, મારા બ્રાહ્મણો હંગાત, બ્રાહ્મણો અહીંયા હંગાત બહુ લેનદેન છે ને પહેલથી.
હાલો, હે,
મારી બેન પણ બે, એક બેન અમદાવાદ છે, બે બેનો અમદાવાદ છે, એ બ્રાહ્મણ જ છે.
એ પાલીવાર બ્રાહ્મણ જ છે ને,
પાલીવાર બ્રાહ્મણ નહીં, આ તો પાલીવાર નથી, આ તો પેલા ભૂદેવ છે, એ ભૂદેવ જ છે, પૂજારી જ છે.
તો ભૂદેવ છે. હમ, બરાબર.
હમ એટલે
હાલો તો ખાઈ લઈએ આપણે.
હા,
હાલો, તમારે ખાવું હોય તો.
લે રોટલી દઉં હું તને.
હમ તમારે જમવા બે જાવ છો?
હમ જો મિત્તલબેન,
જો અમારા બેનનું ઘર જોઈ લો.
જોઈ લો, ટનાટન ઘર છે ને.
હા, ચટલું હલા હાલ ભર્યું. હા હા,
હાલો હાલ ભર્યું, કોઈ બાકી નહીં રાખ્યું.
અમે છે ને ગાઈસ બે જણીઓ હંગાત જતી બજારમાં, કા બે જણીઓ હંગાત જવાનું ને પછી કોઈક વસ્તુ ગમે ને તે આ બેન લઈ લે, તે હું ખીજાઉં તો લઈ લે. બધું આખું હલો હલો ઘર ભરી નાખ્યું.
હારું હાલો, ખાઈ લઈએ.
તો
જો ગાઈસ, જેનિલભાઈ, ચુરુબેન જમવા બેસી ગયા. દાળ ભાત શાક.
દોસ્તો, મારે તો વીસ પચાસ રૂપિયા હારી જાવ.
હા હા,
સાચું લો, પચાસ રૂપિયા, વીસ મારા, વીસ.
આ જવો દોસ્તો દોસ્તો
જો અંકલ, પચાસ રૂપિયા ખો, મોજ કરો. નહીં
વીસ પચાસ મારા, વીસ વીસ મારા, વીસ દીદીના, વીસ તમારા પપ્પાના.
પપ્પાના.
થઈ ગયા વીસ વીસ.
બેન ક્યાં ઉપડે?
સીધ જાવ શીતલબેન.
હું બજાર જઈને આવું.
કેમ બજારે
મારું થોડી વસ્તુ લેવા જાઉં ને તે લઈને આવું.
વસ્તુ લેવા જાવી?
હા ગાઈસ, હાલો તમને ભાવનગર બતાવું હું.
અમારી હાટુ કંઈક લેતા આવજો, કંઈક સરસ લેતા આવજો.
ભાવનગર હું લાવું તમારા માટે? ફ્રૂટ ખાવું છે?
અરે હો, મસ્ત લેતા આવો, સરસ.
સંતરા ખાવા ને? એ હારા સંતરા. ખટાશ ખાવાની ને તમારે?
ખટાશ નહીં હો ભાઈ.
સંતરા નથી ખાવાના? ખવાય ને તો બસ સંતરા ઓરેન્જ લેતી આવીશ.
હમ, લેતા આવો.
ગાઈસ, હું જાઉં છું બજારમાં. અમારે ભાવનગર તમને બજાર બતાવું. હાલો મારા હંગાત ને ચલો આપણે બજારમાં.
હાય ગાઈસ, જો આપણે તો ઉપડ્યા બજારમાં ભાવનગરના, નહીં ખરીદી કરવા.
હમ હમ આવો.
હા, ખરીદી.
તમે ક્યાં આવો છો? હું એકલી જ જાઉં છું હો.
હા, તે હું ના ખાવ.
હા, તમને નથી લઈ જવાના, તમે ઊભા રહેવા દો ને ક્યાંય.
હા, ના લઈ જતી ને. ના ના, મારે આવું એ નહીં.
હો, હું તો એકલી જ જાઉં છું ગાઈસ બજારમાં.
હા,
બાપુ બોસ ભાવનગર આવે એટલે બોસ એકલા.
બોસ બની જાય ને ભાવનગરમાં તો શેઠ થઈ જાય.
ઓ, હું તો બધા પોકું ભાઈ ભાવનગર.
હા
તમારું તમારી જરૂર નહીં ભાવનગર આવું એટલે.
હા
ચમ કે આપણે બધા ફરેલા છીએ હોય તો નહીં, છેલ્લા પદના ગણેશ રહીએ એટલે અમને બધું જોયેલું દેખેલું.
હા,
એટલે અહીંયા ને કમલેશને એટલા ના લઈ જઉં, મારે વસ્તુ લે ને તો મને ઊભી ના રહેવાતી જોઈએ, દોડા દોડા કરે, એટલે હું એને ના લઈ જાઉં.
મારે ઉતાવળ છે.
કા
હમ
જો ગાઈસ, અમે અહીંયા જ રહેતા હતા હો. નહીં કમલેશ?
આ ફ્લેટમાં જ રહેતા હતા અમે.
હમ અમારો ફ્લેટ કેવો છે એ કોમેન્ટ લખજો. અમે ખોટો ખોટો ખાલી કરીને વયા ગયા નહીં. હું તો અહીંયા પહેલા માળે જ હતી. અમારા આટલા જ દાદરા ખાલી ઉતરવાના હોય ને, પેલા બેન બીજા માળે છે.
જેનિલભાઈ, સુરુબેન રમત રમે છે ફ્લેટમાં. બેન મોજ આવી જાય. સુરુબેન, જેનિલ તો નહીં, ભાવનગર એટલે જીવ આવી જાય.
હમ હા, લાવડો ફોન
અમે રમતા હતા.
લુપા છુપી તમે રમતા હતા?
લાવડો
લુપા છુપી
મેં તો બે વાર ઝપટું લીધું હતા.
આપણે હોય મજા,
લાવડો
અમે બે વાર.
હોય મજા આવતી ને નહીં?
ફોન લાવ
હવે બહુ મજા આવે.
અમે આ ફ્લેટમાં રહેતા હતા ગાઈસ. જો નટરાજ કોમ્પ્લેક્સ.
લા લા
આ ટ્રેનમાં લેતા અમે આપ.
હાલો તો જતા હો, અમે બે આવીએ ઘડીક બાર.
લાવડો.
હો,
હા, તો ઓય રોય માસીને ફોન કરાવજે ને પેલું મારે મંગળસૂત્ર અંદર હું યા પેલું પોતની હું મૂકેલું છે ને તો પણ લઈને અંદર મૂકી દે.
અમે.
જો ગાઈસ, આપણે તો રૂપમમાં આવી ગયા છીએ.
હા, એટલે ખાતું પાડવાનું હોય તો ફોન કરો.
રૂપમાં આવી ગયા ને હવે બજાર બતાવું જો તમને. જો ગાઈસ, આપણે અહીંયા આવી ગયા છીએ. હજી તો આપણે ઘણું કામ છે. જો ચપ્પલની લારી, જો આ બધા જાત જાતના જ્યુસ મળે છે. જ્યુસની દુકાન છે અમારે. જો સ્ટ્રોબેરી. આપણે શું લેવા જવાનું છે એ હું તમને બતાવું. જો ગાઈસ, આપણે તો પાછા બજારમાં હાલ્યા છીએ. તો ફટાફટ જઈ લઈએ, વસ્તુઓ લઈ લઈએ. આ અમારું ભાવનગરનું બજાર છે. તો કેટલી પબ્લિક છે, કેટલું ભરચક છે.
કાકા, જયસિંહ કાકા પૂછી રહ્યા છે તમે.
બે આઠનો ગાળો છે ને રે,
અરે, હું આઈસ્ક્રીમ વાળા આગળ જ આવ્યો છો. અચ્છા.
શું છે એનું?
અરે, એ લેવા એને બી મળ્યો મને, એને લેવા ગયો ગોપાલમાં. હા, એકસો એસી. એટલે તમે લોકો તમે છો ને નાખીને બધા મેં તો મારું લઈ લીધું.
મેં યસ.
જો નાના બાળકોના કપડાં, લેડીઝ. જો ગાઈસ, ભાવનગરની બજાર. આપણે પાસે આ બાજુ નીકળી ગયા છીએ. જો હાલો, ચલો આપણે બીજા કોચામાં જઈએ ગાઈસ.
જો ગાઈસ, આ મારા ગોપાલભાઈની દુકાન છે ફોનની. એ ભાઈ નથી આયા હજી તો, હવે આવશે, દુકાન ખોલશે. હું વાટે બેઠી છું. જો વાટ જોઈએ છીએ આપણે તે ભાઈની. અહીંયા બેસીએ દુકાન આગળ. હમણાં જુઓ એ આવી એટલે કઈ રીતના વર્તન કરે જુઓ મારા અંગાત. બેન બેન કરી મોઢું ઊંચું નથી. આ વાસણની દુકાન છે અમારે બાંધેલી. જો કિશોર મામાની દુકાન છે વાસણની. ના હજી તો જો વાસણ,
એક આમ ખાલી નમાડી દો એટલે વહી જાય.
જો માર્કેટ છે, વાસણ બજાર છે ગાઈસ, આખું વાસણ બજાર. આ રીતના દુકાનો હોય વાસણ બજાર એટલે વાસણ જ મળે. ફ્રૂટ માર્કેટ, જો ફ્રૂટ માર્કેટ, સ્ટ્રોબેરી. જો
પચાની બે, પચાની બે,
જો આ ભાઈ પચાસની બે કે છે, મેં મને સાઠ ની ત્રણ આપી. નહીં, મસ્ત સ્ટ્રોબેરી છે. જો અમુક જગ્યાએ ખરાબ આવે છે, પણ અમે અહીંયાથી લઈએ, ખરાબ નથી.
પચાની બે, પચાની બે.
જો ગાઈસ, અરે બધું ફ્રૂટ બજાર છે આપણું ભાવનગરનું. જો શેખ સુધી નજર ફેવરો, આપણે શેખ સુધી જતા નથી, પણ બધું ફ્રૂટ બજાર છે. જો આખું ફ્રૂટ જ ઓલરેડી મળે. ને આ રહ્યું છે આપણું શાક માર્કેટ. અંદર બધું શાકભાજી. જો આ દુકાનો દેખાય એ રીતના અંદર શાક માર્કેટની દુકાનો છે. જો આપણે પણ સ્ટ્રોબેરી લઈ લીધી. જો અહીંયા ફ્રૂટ મળશે, અહીંયા મળે છે. જો આવી દાડમ હોય, લાલ ચોળ, શાકભાજી, શાક માર્કેટ. હા, બહાર મળે બધું. પાંચ પાંચ રૂપિયાની ટોપલીઓ. જો ચણા, મકાઈ, આપણા બગસરાની આઈટમ છે. જો દુકાન છે આપણે બગસરાની. જો અહીંયાથી શાકભાજી ચાલુ થાય છે ગાઈસ. તો આપણે શાકભાજી માર્કેટ, અહીંયા લચ્છી મળે પ્રખ્યાત. જો ગાઈસ, શાકભાજી બકાલો.
આ બધું શાક માર્કેટ જો, આ ભાવનગરનું શાક માર્કેટ. જો બંગડીઓ, જો બંગડીઓ જ અહીંયા બંગડીઓ બહુ સસ્તી મળે ને વ્યવસ્થિત મળે ગાઈસ. આપણે પણ લઈ લીધી છે. જો આ કટલરીનું વસ્તુ છે બધી. આ પણ બંગડીઓ છે. આ પણ સામે શાકભાજી છે. આ પણ બંગડીઓ, શાકભાજી, બંગડીઓ. તો ગાઈસ તમારી નજર પોકે ને તો સુધી બધું શાકભાજીનું છે બજાર. જો શેક સુધી. ને આ બાજુ ચાલુ થશે આપણે કટલરીનું બજાર, પાંચ પાંચ રૂપિયા વાળું. હું તમને બતાવીશ. દસ દસ રૂપિયાના પાટલા જો, દસ દસ, ખાલી ફક્ત દસ રૂપિયા. જો મસ્ત છે કે નહીં? જો જો આ બધી બંગડી દસ દસ વાળી.
એ પાંચ વાળો.
ગાઈસ આપણે અહીંયા રિક્ષા ભરાઈ, આપણી રિક્ષા ઉપડે છે. અહીંયાથી ભરાય છે રિક્ષા રૂપમથી ટોપ થ્રી સિનેમા. એટલે અગિયાર વાગ્યા ટાઈમ થઈ ગયો છે ગાઈસ.
ગાઈસ, આપણે તો આજ ગોટા બના. જો બેસન બેસન, મેથી, મરચા, કોથમરી, ગોટા બનાવવાના નહીં?
હમ બધું તૈયાર થઈ ગયું. જો કોથમીર, મરચા, આ બધું કટરમાં કાપ્યું.
શું શું? હા. હમ
હા, જો અહીંયા કટર છે, આ કે
લસણ, હમ અને લસણ
એમાં કાપી દીધું. લસણ ફોલું છું, લસણ ગોટમ નાખવાનું.
એ આમાં ગોટામાં લસણ ના હોય.
હમ તો
એ કેવા આવે
મસ્ત બનાવવાના ગોટા છે, લસણિયા ગોટા, કાઠિયાવાડી ગોટા.
લસણિયા ગોટા?
હું કેવું તો આપણે આવું ફિલ્ટર હતું ને, આપણે આવું જ છે ને, કલર અલગ છે.
હા, કલર ચકલી અલગ છે.
હા, આપણે એક જ એક જ દિવસે લીધેલું હો.
હમ
હા, જો ગાઈસ, ફિલ્ટર, ઘરઘંટી, આ બધાને હારો હાર જ લીધું એને ને અમે બે નહીં.
હે દીપકભાઈ, તમારે શું જમવાનું છે?
પાછા તમે આવ્યા લોહી પીવા અહીંયા.
તો જમવાનું નહીં ને?
શેઠ સિદ્ધપુર સુધી તમને મૂકી ગયો હું.
આ અમારા ભાઈ છે, હું તમને ઘણી વખત કહું છું ને, અમારા દીપકભાઈ અમારે બહુ ભળતું.
હા.
આ અમારા ભાઈ, અમે એવા બાંધીએ બે ભાઈ બહેન, પાછા ઘડીકમાં એક થઈ જઈએ. હું કેવું, ફ્લેટમાં બધા એમ કે આ બે બાંધ્યા, પાછા ઘડીકમાં અડધો કલાકે ના થયો હોય ને અમારે બે ભાઈ બહેન બોલતા હોય, એટલે પાછા બધા એમ થાય કે લે આ તો બોલતા થઈ ગયા કા.
સામાન ઉધી ભરાય તો નહીં.
હા, સામાને એમના દીકરા બે સ્પેશિયલ રજા પાડી હતી બચારે કે આજ માસી જોઈ તે નથી જવું કામે. બે એમના દીકરા, અમારા ભત્રીજા અને અમારા ભાઈ, બધાને સામાન ભેગા થઈને ભરાયો હતો. અમારે ભલે બાંધતા તોય અમારે ભળતું સારું નહીં દીપકભાઈ? હું એમની બેન છું ને મારા ભાઈ છે. હોય તો પંકજ પડી જઈએ. કમલેશ, કેવા ગોટા બનાવ્યા? મસ્ત બનાયા?
મસ્ત ટકા.
સુરેશ કેવા બનાયા?
મસ્ત, એક નંબર.
એ વન.
દીપકભાઈ, તમારા?
વાત ના પૂછો.
તમે તો વખાણ કરો જ નહીં.
હમ.
તો ખા બે ગયા એમ ને. જેનુભાઈ, તમારા ગોટા નથી ખાવાના?
જેનું બે ખાઈ લીધા, એમનો ગોટાને ભાવ.
ના તો
આની હાટું તો જીવી છે. હાલો.
જો ગાઈસ, અમારા ગોટા બને છે. જો બની ગયા, પતી ગયું ગોળ.
લાવો હવે.
હવે જમવા બેસી જવાનું.
હમ મને નથી લેવી.
જો આ જો ગાઈસ, ના પાડે કે મને નથી લેવી.
ચશ્મા
એવું કઈ ના હોય, ચશ્મા એ તો ઓપરેશન કરાય ગાઈસ.
પહેર્યા છે ને ગાઉન પહેર્યું છે ને.
એમને ઓપરેશન કરાયેલું છે અમને વેલનું નહીં.
હા.
હમ એટલે અમે સમાચાર લેવા આવ્યા હતા, એમને મળવા આવ્યા ને રહેવા આવ્યા ને અમારે લગ્નમાં જવાનું એટલે મળવા આવ્યા છીએ ખાસ. જો ગોટા થાય છે અમારે તો બહુ બગાડી બોલસ.